DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેવાડાના માનવી સુધી સરકારની લોક કલ્યાણકારી યોજનાના લાભો પહોંચાડીને વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભ અને યોજનાકીય માહિતી પહોંચાડવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ ઉપરાંત શહેરી વિસ્તારોમાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની યોજનાઓના લાભો ઘર આંગણે પહોંચાડવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ઝંડા ચોક ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા માજી પ્રમુખ જશુભાઈ રાઠવા, માજી મહામંત્રી મુકેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રાજ્ય સરકારની નગરપાલિકાની જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સ્થળે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથમાં કલ્યાણકારી યોજનાઓનું નિદર્શન કરાયું હતું અને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમના સ્થળે સરકારની વિવિધ યોજનાકીય માહિતીના ઊભા કરવામાં આવેલા સ્ટોલનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર, જિલ્લા, તાલુકા, શહેર ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો, નગરજનો, લાભાર્થીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે છોટાઉદેપુર નગરમાં પ્રવેશી ચૂકી છે અને આ યાત્રામાં અમે આજે ભાગ લીધો. એમાં આ નગર માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ આપવામાં આવી તેની પણ ચર્ચા કરી. અહીંયા ભૂગર્ભ જે આપણી ગટર યોજના છે એની સફાઈની ખૂબ ફરિયાદો હતી, એની સફાઈ પણ કરવામાં આવી છે. ફેઝ 2ની અંદર નવી ભૂગર્ભ ગટર યોજના પણ લેવાની છે. સાથે સાથે આ આવનારા દિવસોની અંદર છોટાઉદેપુરમાં આંબેડકર હોલ, સ્પોર્ટ્સ સંકુલ, મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ જેવી અનેક યોજનાઓથી આ છોટાઉદેપુર નગરને ખૂબ લાભ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવનાર છે. હમણાં જ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની પણ માહિતી આપવામાં આવી કે જે જેની અંદર નાનું મોટું કામ કરતા સુથારી, કડિયાકામ, વેલ્ડિંગ એવું જે મહેનતનું કામ કરતા એ લોકોને પણ સહાય આપવા માટે આ નગરમાં વધારેમાં વધારે કેસો બનીને એમને સહાય મળે તે માટેનું કામ કરવા માટે પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરવામાં આવી છે. ઓવરઓલ આજનો કાર્યક્રમ ખૂબ સારો આ નગરમાં રહ્યો. નગરના શ્રેષ્ઠીઓ, નગરના લોકો પણ અહીં મોટી સંખ્યામાં હાજરી આપી અને અમારો પણ ઉત્સાહ વધાર્યો છે. તે બદલ પત્રકાર મિત્રો સહિત સૌ શહેરીજનોનો આભાર માનું છું. ભારત માતા કી જય.